તો પછી સૌરાષ્ટ્રનું ઝાલાવાડ હોય કે પછી ગોહિલવાડ હોય, હાલાર હોય કે સોરઠ પંથક હોય, બધી જ જગ્યાએ અત્યારે જળબંબાકારની સ્થિતિ છે. ક્યાંક જ કોઈક એવા વિસ્તારો જે અમરેલી પહેલા આપણે જોયું હતું કે સૌથી વધારે વરસાદ ત્યાં વરસ્યો હતો, ત્યાં અત્યારે વિરામ લીધો છે. પરંતુ જામનગરના કાલાવડ પંથકમાં પણ મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. નદી નાળાઓ વહેતા થયા છે, નવા નીરની આવક થઈ છે, તો ડેમ પણ ઓવરફ્લો થયા છે, જેના કારણે આસપાસના ગામડાઓને સચેત કરી દેવાયા છે. વધુ વિગત સાથે સંવાદદાતા ઉપેન્દ્ર ગોહિલ આપણી સાથે જોડાઈ ગયા છે. ઉપેન્દ્ર, જામનગરના કાલાવડ પંથકમાં અત્યારે કેવો માહોલ છે, શું સ્થિતિ છે?
એ ચોક્કસથી જણાવી દઉં કે જામનગરના કાલાવડ પંથકમાં સવારથી જે રીતે વરસાદ વરસી રહ્યો છે ત્યારે જામનગરના જે હસ્તસ્થળ જે રવેશિયા ગામની વચ્ચેનો જે પુલ છે તે ધરાશાયી થયો છે. આ જે પુલ ધરાશાયી થતા જે બંને જે ગામને જોડતા જે ગામ છે તેને પણ વાહન દ્વારા અટકાવી દેવામાં આવ્યો છે. તંત્ર દ્વારા આ બાબતની કાર્યવાહી કરવામાં આવી છે. આ ગામને જે પુલ જો તૂટતાની સાથે જે બંને કાંઠે છે તે સલામતીના બોર્ડનું સૂચન પણ કરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે આ જે પાણી ઓસરી જાય ત્યારબાદ તંત્ર દ્વારા આ જે પુલને જોડવા માટેની કાર્યવાહી પણ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે જામનગર જિલ્લામાં છેલ્લા 2 દિવસથી જે રીતે વરસાદ વરસી રહ્યો છે ત્યારે જામનગરમાં હાલ અત્યારે પુલના ક્યાંક ને ક્યાંક ધોવાણના અને કોઝવે ઉપરથી પાણીના દ્રશ્યો હાલ તો જોવા મળી રહ્યા છે.
બિલકુલ જી જી.